તો ગાઈઝ, અમે આવ્યા છે શૌર્ય અને ક્રિયાંશને લેવા માટે. મોર્નિંગમાં ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે વિડીયો ઉતારી ના શક્યા અમે એમને સ્કૂલે જતા. પણ આ જે વેન છે એમ લોકોની બસ, સ્કૂલ બસ, આ બસ એમને લેવા માટે આવી હતી. અને હમણાં થઈ ગયા છે અમારા ક્રિયાંશભાઈ બીમાર, કેમ કે એ બધું પ્રાંસીના જેમ બધું ખા ખા કરે છે, આપણી સાનુના જેમ. એટલે હવે અમે અડધી સ્કૂલેથી એમને લેવા માટે આવ્યા છે. હવે વાગ્યા છે નવ ને ચાલીસ. એ ભાઈ છૂટવાના હતા બે વાગે, પણ હવે નવ ને ચાલીસે, મતલબ કે હજી બે કલાક બી નહીં થયા. ભાઈને આવું છે ઘેર. તો હવે આપણા છોકરાઓ આવે એટલે તમને મેં બતાવું.
I make a lot of hits, one day they gon' worth a meal. I see it, I want it, I get it, who gives a damn about a bill? I'm gone.
તો ગાઈસ, અમે આવ્યા છે પાડવા. આ જે સામે તમે જે જોઈ રહ્યા છો એ મારા ફોઈનું ઘર છે અને આ છે મારા મોટા ભાઈ એટલે રોહિતભાઈની દુકાન. આગળ છે ઇન્દુભાઈની દુકાન. મેં તમને આગળ એ વિડીયો શેર કરીશ. આ દુકાન મીઠાઈ અને એના માટેની છે. તો આ છે અમારા મોટા ભાઈની દુકાન, ઇન્દુભાઈની. આ રહ્યા અમારા શેઠ, આ શેઠાણી. આ બે ફ્યુચર છે દુકાનનું. દુકાન એમના માણસો સાચવશે આ બેના. કેવલા? હા હા, સમોસા સવારી રહ્યા છે અમારા ભાભી. ફ્રાન્સી, તું શું ખાય છે?
મામ કહી દે, મામ કહું છું.
તારા દુકાનમાં રહેવું છે?
એવું છે, એવું કહી દે.
હે, અહીં કામ કરવા લાગજે. હા, મોટા પપ્પાને.
લાગે છે એવું કહી દે.
તો ગાઈઝ, આજે ચા છે, આ પાવડરના દૂધની કંઈ ચા નથી. આ તમે જે મોર્નિંગમાં જે ભેંસો દેખી એના દૂધની ચા છે. અમારા ભાભી બનાવીને લાયા છે પ્યોર દૂધની ચા, જેનો સ્વાદ જ કંઈ અલગ છે. તો પ્યોર દૂધની ચાની મજા માણવી હોય તો અમારા સાથે અમારા મોટા પપ્પાને ઘેર આવવું પડે. એ મેરા ભાઈ પ્રદીપભાઈ, મારો બોઈન છોકરો છે. આ આ અમારા વિષ્ણુભાઈ છે, અમારા રોશની ભાભીના ભાઈ.
અમે આવ્યા છે ઇન્દુભાઈની દુકાન પર પાછા અને અમને ત્યાં આગળ મળી ગયા છે અમારા પ્રદીપભાઈ.
બીજી વાર
હવે જઈ રહ્યા છે સાસરીમાં, સાસરીમાં જઈ રહ્યા છે હમણાં.
હરાવા.
હા, તો ગાઈસ, અમારા ઇન્દુભાઈ શું બનાવી રહ્યા છે?
હું બનાવું છું શ્રીખંડ. શ્રીખંડ
ઓકે, તો જોઈ લો,
ટેસ્ટ કરશો તમે એનું?
ટેસ્ટ અમે કરી લીધો છે, બહુ સરસ બનાવ્યું છે. બની ગયો છે, એને ફ્રીઝ કરશે પછી કમ્પ્લીટ થશે.
બહાર ફાફડા ચાલુ છે અમારે. ફાફડી બની ગઈ છે.
બાર ફાફડા. ઓકે, આપણે તમારું આ દુકાનનું સેટઅપ કેટલા વર્ષ જૂનું છે?
અમારે પાંચથી છ વર્ષ થઈ ગયા.
ઓકે, અને સપનું કેટલા વર્ષથી હતું કે પોતાની દુકાન આપણે કરીશું?
એ એ તો દસ વર્ષથી હતું.
ઓકે, તો ગાઈસ, તમે જે જોઈ રહ્યા છો એ અમારા મોટા ભાઈની દુકાન છે.
શ્રીખંડ, શ્રીખંડ.
એમનું બહુ જૂનું સપનું હતું આ પોતાની હોટલ કરવાનું, જે હવે કમ્પ્લીટલી થઈ ગયું છે અને સક્સેસફુલી ચાલી રહ્યું છે બહુ સારી રીતે. ફ્રાન્સીએ ખાધો છે પાઉં અને હવે ખાઈ રહી છે પાપડી. ફ્રાન્સી, તને મજા આવે છે? નીચે પડેલું નહીં ખાવાનું. હા, તને મજા આવે છે? ફ્રાન્સી, આ પાપડી બધી કોની છે? પાપડી કોની? એવું? ઓ બા, આ આ ખાઈ જા, આ ખાઈ જા, પછી આપણે ઘરે લઈ જઈએ. હા ને? આ કિયા કિયા ભાઈઓ કોનો? કિયા ભાઈઓ, તને કોને મમ્મમ આપ્યું તું? કોને મમ્મમ આપ્યું? મોટા પપ્પાએ આલ્યું? કઈ છે મોટા પપ્પા? મમ્મમ બનાવે છે એવું? તો અમે આયા છે અમારા હેમુ ફોઈના ઘરે. આ મારા ફોઈ છે અને સાનુના છે બા. જેમ સાનુની ભાઈકા બે ભાઈકા ફોઈ થાય એવી સાનુના પપ્પાની આ ફોઈ છે હેમુ ફોઈ. ઓકે, રાધે રાધે કર દો એમને, રાધે રાધે કર દો. Very good. Ganpati Bappa Morya. બોલ ને.
हाय गाइस, आप कैसे हो? आज की वीडियो में देख रहे हैं हम फॉरेस्ट, ये कियास, ये सोम काका दोनों के वो देख रहे, दोनों के अभी थार ला रहे हैं रिमोट कंट्रोल वाली।
ओके, अभी और मैं ऐसा पूछना चाहता हूँ कि आप अ, अभी हाफ डे करके आ गए थे स्कूल से, तो कल का क्या विचार है आपका?
हाँ, अब
कल क्या करोगे आप?
કલ ભી હાફ ડે you બોલ દે.
कल क्या करोगे?
आज कल का
कल का क्या प्लानिंग है?
कल का क्या पर आगे हम पूछ रहे हैं अभी।
नहीं, हम आपको पूछ रहे हैं, कल क्या करोगे आप? स्कूल से वापस आ जाओगे हाफ डे में?
होली खेल के
होली खेलेंगे।
बोल दे चल, क्या करोगे कल?
मस्त करेंगे।
स्कूल जाओगे कि नहीं जाओगे?
नहीं जाएंगे।
<laughs> और जाएंगे?
हेलो गाइस, चलो गाइस, आज, आज की वीडियो में हम देख रहे फोर इंच ऊंचा।